એના હાર નો બનાવું તો હું રામપરી થળામાં બેઠી નહોતી બાપ. મેલડી બેઠી ભલાય મેલડી ભલાય. માથે કારી સગલી બની અને ગામ ભેગું થયું અને મેલડી આવી હો ભાઈ. એ આરાધ કરતા કરતા આંખમાંથી જર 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 આવણા પડે, ખડખડ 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 રૂવાડા ખડા થયા. ખમા ખમા, હું લખમણની મેલડી બોલું છું બાપ. એમ કરીને જેવો હોકારો કર્યો ને એટલે ડોકની માલિકો જે બેડી હતી ને એનો હાર બની ગયો ને ભાવામણ તાળું ધાડ દેખીને તૂટી ગયું બાપ. રાજા જેવો રાજા હળી કાઢી અને લક્ષ્મણના પગમાં પડી ગયો. ધન છે બાપ તારી કમાઈ, ધન છે તારી ભક્તિ ને બાપ. છૂટી ગયો અને ઘરે આવી વળી મેલડી કહે છે, લક્ષ્મણ લગ્ન કરવાસ કે મારી મને કોણ દીકરી દી? કે દાદા તને દીકરી સામેથી તારે માગું લેવા નથી, પણ તારું સામે માગું આવે ને તો માનજે કે રામપરી બોલી બાપ. દેવી પૂજકની દીકરીને સુડીનો વળગાડ થયો. લક્ષ્મણની ડેલી આવીને ખખડાવી. લક્ષ્મણને કીધું, બાપ મારી સુડી, મારી દીકરીને સુડીનો વળગાડ. અને તેથી માથેથી હવા મુઠ્ઠી ચોખા ખાધા અને દીકરીને હજીવન કરી. અને તેથી મેરડીએ કીધું, સામે વાળો જણ બોલ્યો, લક્ષ્મણ જો તું સમજતો હો અને તારી દેવ કહેતી હોય ને તો મારી દીકરીનો હાથ તારા હાથમાં આપો. લક્ષ્મણના લગ્ન કરાવ્યા. બરોબર નવ મહિના તેરમે દિવસે લક્ષ્મણને કીધું, બાપ કે દાદા નવ મહિના તેરમે દિવસે દૂધવલિયા જેવડો દીકરો કાનના હાથમાં અને કાન વિધેલા આવે તો માનશે કે રામપરીએ દીકરો દીધો તો બાપ. જો દેવ હું કરે છે, દેવ જેદી દેવા બેઠે. સંદીપભાઈએ કીધું ને કે રીજે તો રાજ કરાવે અને ખીજે તો દાટ મારી દે. એ મેલડી ભાઈ નવ મહિના તેરમા દિવસે બરોબર દીકરાનો જન્મ થયો. હરખની હેલી ક્યાંય હમાય નહીં. મહેશભાઈ, જેમ તમારા ઘરે દીકરાનો જન્મ થાય ને એમ મારા દાદા લક્ષ્મણના ઘરે દીકરાનો જન્મ થયો. પણ બરોબર છ મહિના જવા દીધા અને મેલડીને એમ થયું કે જેદીનો પાંચ વર્ષનો હતો તેદીનું દીધું દેતી આવું. આજ તો જોઉં મારો લખમણ કેટલાકમાં છે, એને દીકરો વાલો છે કે મેલડી વાલી છે, આજ જોઈ લઉં. એટલે મઢ મૂકી અને રિહામણું કરીને ભાગી ગયો.
મઢ મૂકી અને રિહામણું કરી ગઈ અને ઘેરે ફરિયાદ આવી. ઝવેરીના દીકરાને સુડીનો વળગાડ થયો. વાત કરતા વાર લાગે. લખમણ હવા હવા મહિનાના દાંતણ, તારા દીકરાએ કઈ ખાધું? મઠમાં જઈને જા પડદો ખોલ્યો ને એટલે દીવામાં ઝાકર પડી. ઓહો, આજ મારી રામપરી મઢમાં નથી, મારી મેલડી મઢમાં, પણ ત્રણ દી પછી આવજે, કાં તો મેલડી મઢમાં આવશે ને જો ત્રણ દી પછી મેલડી નહીં હોય ને તો મારી ઠાઠડીએ ટેકો દેવા આવજે. બાપ, મેલડી હોય તો જીવાય, બાકી મેલડી વગર જીવાય? પોતાની ઘરવાળીને કીધું કે હામે પથારી તું નાખ અને હામે પથારી હું નાખું, અને તારો આ છ મહિનાનો છોકરો પારણીયામાં પોઢે ને એને અડજેમાં, જ્યાં સુધી મારી મઢમાં મેલડી ન આવે ને મારી મેલડી એમ ના કહે ને કે લખમણ આ દીકરાને લઈ લે, ત્યાં સુધી લેજેમાં. એક નહીં પણ કદાચ આવા સો દીકરા મરી જાય ને તો મને મંજૂર છે, પણ બાકી મારી રામપરી વગર જીવાય નહીં મારી મેલડી. બરોબર બે માળા હામ હામી પથારી નાખી. બરોબર બે કલાકનો ટાઈમ થયો ને એટલે છોકરો ધાવવા વાસ્તુ રડે, મોઢામાં ફીણા આવી ગયા. ઓલી માનો જીવ છે એ કરકરાટ કરે, હે લખમણ, તારા દીકરાને લઈ લેવા દે બાપ, તારી મેલડી આવશે, તારી મેલડી આવશે કે નહીં આવે એ મને નથી ખબર, પણ મારે જાતિ માનતા જાતિ ખોટનો મેલડી એક જ દીકરો છે બાપ. મને દુઃખ પડે તેથી વાજીયા મેળા ખમાય નહીં, મેલડી મને દીકરા વગર કરતી નહીં, મારી નાત મને દીકરા વગર કરીશ નહીં. જેદી એને લેવાય નહીં બાપ. આજ પોતાની ઘરવાળીને કીધું, પુરકી, જેથી હું પાંચ વર્ષનો હતો ને તેથી મારી માથેથી માવતરનો સાયડો વયો ગયો, તેથી આ મેલડી રહીને બાપ એ વાટકો વાટકો લઈને મને ભીખ માંગીને ખવડાવતી હતી. કોઈ રોટલો દ્યો, કોઈ રોટલો દ્યો, મારી નાત કોઈ રોટલો દ્યો. અને આજ એને મને ખવડાવ્યું છે બાપના. આજ મેલડીનું નામ ભૂલી જાવ ને તો જગતની માલિક મને કોઈ માન. અને તેથી બેનું ખાસ નોંધ લેજો, ઓલી માં છે ને એની મેલડીને મેણું માર્યું. ભાઈ, કેવું મેલડીને મેણું માર્યું કે કાં તો બેરી બની ગઈ હોય મેલડી, અને કા તો માડી તારા ખજાને પડી ગઈ ખો. મારી એક જ ખોટનો એ મેલડી દીકરો. અરે રામ ફરી હવે તો ડાકણ બનતી નહીં મેલડી. જોને વાસણ ભાગ્યું તો તો બાપ એને કહારે જઈ હતાવી લે. મારા લુગડા ફાટ્યા હોત એ નિલેશભાઈ તો તો એને દરજીન વાડે હદાવી લે. પણ આ તો તૂટી ગઈ મારી કલેજાની કોરું. અરે એનો હાથો મળે નહીં ક્યાંય હુરનો. હે બાપ, વાસણ ભાગ્યું હોત તો એને કહારે જે હદાવી લે. તમારા લુગડા ફાટ્યા હોત ને બાપ તો દરજી વાળા હતા. આ તો મારી કલેજાની કોર ભાગી પડી બાપ. મારો લચડ્યો ટેકો, મારી જીવની જીવાયુ વહી ગઈ. મારો હે મારો જીવતાનો જાનીયો, મારો મુવાનો કાંધ્યો, મારી કલેજાની કોરો વહી ગઈ. પુરકી એક નહીં આવા હવા હો દીકરા હોય તો એ મને મેલડી વગર જીવાય નહીં બાપ, મેલડી વગર. બરોબર હવારનો પોર પડે. લાભુભાઈ ગરામાં જીવર્યો ને છોકરાને, એટલે બાજુમાં કસાઈ હતો, કસાઈને બોલાય, ભાઈ હા બળ મારી વાત, આ પારણિયામાં છોકરો એ છેલ્લી ઘડીએ છે, ઓલી મેરડીનો થડો રહ્યો એ આ રાખી અને મારો દીકરો કાપી નાખ બાપ. મને મેલડી આવતી હોય તો મને મેલડી મંજૂર છે બાપ, બાકી મારો દીકરો કાપીને મેરડીને લોહી ઉડાડી દે. અને જો દીકરો દેતા મેલડી આવતી હોય ને તો હવે મેલડી વગર જીવાય.
ભલો દેવી ભલો.
બાપુ હાથમાં કુવાડી અને જેવો કુવાડીનો ઘા કરે ને નિલેશભાઈ, એવી મઢમાંથી હવાવે નાગડી બની રૂપિયાના સિક્કા જેવડી ફેણ માંડી ખવા મારા લખમણ ખવા, તને જાજી ખવા બાપ. લખમણ હું મેલડી હારી ગઈ બાપ, તું જીતી ગયો બાપ.
તારા દીકરાને મારજે માં. હું તો જોતી હતી કે મારો લખમણ દીકરા વાલા છે કે દેવ વાલી છે બાપ. અને તેથી અહીંયા મેલડી હારી અને લખમણને કીધું કે માંગ માંગ તું માંગ એમ કરી દઉં કે મારી કો માંગુ, ગામની પરીક્ષા કરજે, પણ હું તો ગરીબ માણસ છું, વિશ્વાસુ માણસ છું, હું તને શું દઈ શકું માં? પણ મારી મારા દીકરા કરતા તું મને વધારે વાલી છે ભાઈ. અને આજ આ જગતની માલિક કોણ? મારું કાકા ખૂટી જાય, માથેથી માવતરનો સાયડો વ્યો જાય, દીકરા વ્યા જાય, પણ મેલડી તું મને અધવશ નો રાખીશ બાપ, કોઈ દી અધવશ નો રાખ. તેથી માયાળુ દેવી માયા મેલતી ની મારી નાથ માયા મેલીસની, મારા બાપની દેવી માયા મેલીસની. જો માયા મેલી દે તો રામ ફરી તને બાબરાના ફરિયામાં કોઈ માનશે નહીં, મારી નાથ તને કોઈ માનશે નહીં. એ ભાઈ જાજા હવારના પોર પડે ને એટલે ઓલા ઝવેરીની રાવ આવે ને એ ખવા મુઠ્ઠી ચોખા લઈ અને એની માથેથી ઓતરું કરી અને ખાઈ જાય, એક નહીં પણ હવા હોશ ઉડ્યો હોય ને એને ખાઈ જાય, નહીં તો હું મેલડી મટી જાઉં બાપ.
ભલાય મેલડી ભલાય,
એ ઝવેરી બરોબર ત્રીજા દિવસે આવીને ઉભો રહ્યો, લખમણ મેલડી આવી કે હા મેલડી આવી. છોકરા માથેથી કામ કર્યું, ખાતો પીતો કર્યો અને બરોબર ત્રણ મહિના ગયા ને એટલે લખમણને આવીને પાછું કીધું કે મારે તારી મેલડીની માનતા ચડાવીશ. કેવી કે હવા હવામણનો તાવો એકવીસ ઘેટા બોકડા હીરની દોરી અને હોયનાની હિંગડીએ તારી મેલડીની માનતા લઈને આવું બાપ. ભલે બાપ, મેલડીના આડું કોણ પડે, તલનો ત્રીજો ભાગ મારી રામપરી લે ભાઈ. મારા મકવાણાની પેટી મારી વાઘરીની દેવ બેઠી હોય ને એ તલનો ત્રીજો ભાગ ન મૂકે ભાઈ. અને કદાચ દીકરીએ દુઃખ પડે ને એનો હિસાબ લેતા પાછી પડે ને તો જગતની માલિક મને મેલડી કોઈ માને નહીં ભાઈ.
ભલાય મેલડી ભલાય,
એ મારા મોઘાબાના પાદરની માલિક જો કદાચ મારી શિકોતર સીધી દઉં કોક ધણી બેઠો હોય ભાઈ, અને હાથ મહિને દીકરા જો કદાચ મરદા હજીવન કરતી હોય તો એ મારા ભાટલાના બોદરની દેવ કરી શકે, મારી ગેલ કરી શકે, બીજું કોઈ ન કરી શકે સાહેબ.
અને તેથી એકવી ઘેટા બોકડાની માનતા આવી. સરપંચને જઈને પૂછ્યું કે મારા ઘેરે માનતા કરીને મારા બધાને જમાડવા. એટલે સરપંચે કીધું કે લખમણ, અવડી જીવ હત્યા કરવી એના માટે મેલડી કંઈક પ્રમાણ દે ને તો તને આ જીવ હત્યા કરવા દે. કે તમે કયો એમ કરી દઉં. ગામના છોકરાઓને કીધું કે આ ઘેટા બોકડાને લઈ અને દસ ગામ આઘા મૂકી આવો. દસ ગામ આઘા મૂકી આવ્યા. હવે તારી મેલડીને કે ખાવું હોય તો બોલાવે. હે માડી, હવે તો જમવું હોય તો વાત કર બાપ. એમ કરીને હોકારો માંડે. એટલે એકવી ઘેટા બોકડા ધૂળી ડબરીએ ધડબડાટી ધાફુ ધાફુ કરતા કરતા ઘરને આંગણે આવીને ઊભી ગયા ભાઈ. અને તેથી કીધું કે મૂકી હવે કે ભાઈ તો ખીલાનું ઢોર છે, ખીલે બાંધ્યું હોય આખો દી ફરી પાછું ખીલે જ આવે. તારી મેલડીને કે કે જમવા હોય તો એકો એકને સુઈ જાય, આમાં ક્યાંય જીવ ન રહેવો જોઈએ. વળી મઢમાં જઈને કહેશે કે માડી આ તો આમ કહેશે કે જા મારા નામનો દોઢ દાણો માથે નાખી અને એકો એકને સુહી ન જાઉં ને તો હું મેલડી નહીં પછી ખલાવી.
બોલો દેવી બોલો.
જેવો દોઢ દાણો માથે નાખ્યો ને એટલે એકવી ઘેટા બોકડા ટપો ટપ ટપો ટપ ટપો ટપ પડવા માંડ્યા. અને સરપંચને કીધું કે જોઈ લે કેમાંય ક્યાંય જીવ હોય. બરોબર જોયા એટલે ક્યાંય જીવ નહીં. કે હવે કે હવે તો મેલડીને કે હજીવન કરે બાપ. અને તેથી સરપંચને કીધું કે દેવ દેવારા મૂકીને ગામની ઠેકણી કરજે, પણ રામપરી મેલડીની ઠેકણી ન હોય બાપ, મારી મેલડી. ફરી દોઢ દાણો જેવો માથે નાખ્યો ને એવા બધા એકવી ઘેટા બોકડા ઊભા થયા કે હવે કે હવે તું તારે જમાડી દે. અને માતાજીનું નિવત કરી અને બેઠો તો મઢમાંથી અવાજ આવ્યો, લખમણ હું કે જાગસ? કે મારી કઈ ખોતર ન જાગે. કે એક ચાર ઘડી મને છૂટી આપી દે, મારા સરપંચને મળવા જ આવું છે. કે મારી સોરું કસોરું થાય માવતર ક માવતર લાગ, તું તો શાયરની લેરું છે, મારી હમદરની વીરડી છે બાપ. કે હું કઈ નહીં કરું પણ ચમત્કાર તો બતાવું ત્યાં સુધી નમસ્કાર આ જગત કોઈ નહીં કરે બાપ, મને જવા દે. એમ કરી કે તો જા મેલડી, એમ કરીને જા જવાનું કીધું ને એટલે હવા વેત નાગડી બનીને સરપંચનો સો વર્ષનો છોકરો ફરિયામાં રમતો હતો એને જઈને ડહ મારી દીધો ભાઈ. હા હા, ઓટલો વારી નાખ્યો, આઠ ખોડીએ લઈ આવ્યા. લખમણ કોઈ હોય નહીં, તારી મેલડી સિવાય કોઈ હોય.
એ આંગણામાં દીકરાને રાખ્યો અને કીધું કે આજથી જર રેડ કે ગામની પારખ કરીશ. ગામની છેડતી કરી પણ કોઈ દી મેલડી છેડતી નહીં. મેલડીને કીધું, બાપ તું તો મારી હાયર લેરું, એ મારી હમદર્દી વીરડી ક્યાં આવી ગઈ, મારી કલેજાની કોરું ક્યાં ગઈ? તને હાલ કેવાનો વદાડ નો હોય મેલડી, તને હાલ કેવાનો વદાડ હોય મારી નાથ. નિલેશભાઈ, આ જગત જોઈને એમ મઠમાંથી ઉતરી અને જે છોકરાના પગમાં ડહ માર્યો હતો ને ત્યાં જઈને ઝેર સુયું ભાઈ. દીકરાને હજીવન કરે અને હજીવન કરી અને સરપંચને કીધું કે હવે હવામણનો તાવો તારે દેવાનો ને એક બી ઘેટા બોકડા તારે દેવાના. કે જા. મેલડી કેવા કેવા કામ કરે, પણ વાત મરમવારી છે. એમાં દિલ્હીની અંદરમાં મેં માળા લઈને ભજન કરતું હતું મેલડી. એમાં આપણો રૂખીનો દીકરો તમારા પરમારુ નિલેશભાઈ, એ પરમારનો એક ભાઈ આંગળું વાળતો, દેવી પૂજકનો દીકરો લખમણ બહુ ખુશ થયો. બોલાવ્યો, વીરા અહીંયા આવ્યો. બોલો લખમણ, કે આ વર્ષોથી મારું આંગળું વારે, કોઈ દી કઈ માંગ્યું નથી, આજ તો કંઈક માંગ. લખમણ, તું જાતનો દેવી પૂજક છે અને હું જાતનો રૂખી છું. જોજો હો, બોલ તો સમજી સમજીને બોલજે કે હું માંગી? ધન દોલત માયા મૂડી જમીન, બીજું હું માંગી? કે એક કામ કરે, હાલ તારા ઘરમાં આ તારી રામપરીની ખાંભી રહી, એ ફળા ઉપર હાથ રાખ કે માંગુ એ આપી દઈશ. કે જા, હું મેલડીના ફળા ઉપર હાથ રાખીને વાત કરું છું કે તું માંગી હું આપી દઈશ. કે તો લખમણિયા હવે તે હમ ખાધા ને તો હવે વર્ષોથી આ મેલડી રમાડે છે ને બાપ, હવે ઈ મેલડી હવે તારે નથી જોતી, હવે ઈ મેલડી મને આપી દે બાપ, હવે બીજું કઈ જોતું નથી ભલા માણા. એક મેલડી માંગી એમાં પાંચ હાથ પૂરું જણ એક થર દેખીને ઘા થઈ ગયો, હેઠો પડી ગયો બાપ. ઓહો, કે દીકરો માંગ્યો હોત, મારી બાયડી માંગી હોત, મારી જમીન માંગી હોત તો આપી દેત, પણ તે તો મારો જીવ માંગી લીધો ભલા માણા.
હવે જા, જેવી અમારે દેવી પૂજકની અંદરમાં અને મારા પરિવારની અંદરમાં જેવી મેરડીએ કામ કર્યા છે ને, એવી જ તમારા રૂખીમાં મેલડી કામ કરશે. આપણી વાલ્મીકી સમાજમાં રામપરી આવી રીતના આવી છે ભાઈ. ગોંડલના પરબારું મેલડી હું કરી એટલે કીધું, મેલડી રે મારો ગળાનો રે તૂટી.